કોર્પોરેટરથી લઈ મુખ્યમંત્રી રહી ચૂકેલા ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીનો આવો છે પરિવાર. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં થયું નિધન. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિધન થયું છે. પૂર્વ સીએમ પોતાની દીકરીને લંડન મળવા જઈ રહ્યા હતા, તેમજ આ પ્લેનમાં તેઓ પરિવારમાંથી એકલા સવાર હતા. તો આજે આપણે વિજય રૂપાણીના પરિવાર વિશે વાત કરીએ. વિજય રૂપાણીનો જન્મ માયાબેન અને રમણીકલાલ રૂપાણીને ત્યાં મ્યાનમારના યાંગોનમાં જૈન વાણિયા પરિવારમાં થયો હતો. તેઓ દંપતીના સાતમા અને સૌથી નાના પુત્ર હતા. બર્મામાંથી તેમનો પરિવાર 1960માં રાજકોટ સ્થળાંતર થયો હતો. તેમણે ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજમાંથી બેચલર ઓફ આર્ટ્સ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એલએલબીનો અભ્યાસ કર્યો હતો. તો આજે આપણે વિજય રૂપાણીના પરિવાર વિશે વાત કરીએ. વિજય રૂપાણીના લગ્ન અંજલિ સાથે થયા છે, જે ભાજપ મહિલા પાંખના સભ્ય પણ છે. આ દંપતીને એક પુત્ર, ઋષભ, જે એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે, અને એક પુત્રી, રાધિકા, જે પરિણીત છે. આ દંપતીએ તેમના સૌથી નાના પુત્ર પૂજિતને અકસ્માતમાં ગુમાવ્યો અને ચેરિટી માટે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ શરૂ કર્યું છે. વિજયભાઈ રમણીકલાલભાઈ રૂપાણીનો જન્મ 2 ઓગસ્ટ 1956ના રોજ થયો હતો. તે એક ભારતીય રાજકારણી હતા, જેમણે 2016થી 2021 સુધી બે ટર્મ માટે ગુજરાતના 16મા મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. તેઓ રાજકોટ પશ્ચિમનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાત વિધાનસભાના સભ્ય હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીના સભ્ય હતા. વિજય રૂપાણીએ તેમની કારકિર્દીની શરૂઆત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી સાથે સંકળાયેલા વિદ્યાર્થી કાર્યકર તરીકે કરી હતી. તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસમાં જોડાયા અને ત્યારબાદ 1971માં જનસંઘમાં જોડાયા હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી જ તેની સાથે જોડાયેલા હતા. તેમને 11 મહિના જેલમાં રાખવામાં આવ્યા હતા અને 1976માં કટોકટી દરમિયાન ભુજ અને ભાવનગરની જેલમાં મોકલવામાં આવ્યા હતા. તેઓ 1978મી 1981 સુધી આરએસએસના પ્રચારક હતા. તેઓ 1987માં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આરએમસીના કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા અને ડ્રેનેજ સમિતિના અધ્યક્ષ બન્યા હતા. તેઓ 1988મી 1996 સુધી આરએમસીની સ્થાયી સમિતિના અધ્યક્ષ બન્યા. 1995માં તેઓ ફરીથી કમા ચૂંટાયા. તેમણે 1996મી 1997 સુધી રાજકોટના મેયર તરીકે સેવા આપી હતી. 1998માં તેઓ ભાજપના ગુજરાત એકમના મહામંત્રી બન્યા અને કેશુભાઈ પટેલના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન મેનિફેસ્ટો સમિતિના અધ્યક્ષ તરીકે સેવા આપી હતી.
2006માં તેમને ગુજરાત પ્રવાસનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. 2006થી 2012 સુધી તેઓ રાજ્યસભાના સભ્ય રહ્યા હતા. તેમણે નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન ચાર વખત ભાજપના ગુજરાત એકમના મહામંત્રી અને 2013માં ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના અધ્યક્ષ તરીકે સેવા આપી. ઓગસ્ટ 2014માં, જ્યારે ગુજરાત વિધાનસભાના વર્તમાન સ્પીકર વજુભાઈ વાળાએ રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું, ત્યારે ભાજપ દ્વારા વિજય રૂપાણીને તેમની ખાલી પડેલી બેઠક માટે ઉમેદવાર બનાવવામાં આવ્યા હતા. તેમણે 19 ઓક્ટોબર 2014ના રોજ પેટાચૂંટણીમાં મોટા માર્જિનથી જીત મેળવી હતી. નવેમ્બર 2014માં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા કરવામાં આવેલા પ્રથમ કેબિનેટ વિસ્તરણમાં તેમને મંત્રી તરીકે સામેલ કરવામાં આવ્યા હતા અને પરિવહન, પાણી પુરવઠો, શ્રમ અને રોજગાર મંત્રાલય સંભાળ્યું હતું. 19 ફેબ્રુઆરી 2016ના રોજ રૂપાણી આર.સી. ફળદુના સ્થાને રાજ્ય ભાજપ પ્રમુખ બન્યા. તેઓ ફેબ્રુઆરી 2016મી ઓગસ્ટ 2016 સુધી ભાજપના પ્રદેશ પ્રમુખ હતા. vijay rupani 7 ઓગસ્ટ 2016ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. 2017ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેમણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર ઇન્દ્રનીલ રાજ્યગુરુને હરાવ્યા હતા. 2018ના રોજ બીજી વખત મુખ્યમંત્રી બન્યા હતા. 11 સપ્ટેમ્બર 2021ના રોજ તેમણે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું હતું.